હેલો ખેડૂત મિત્રો, બધાનું સ્વાગત છે લેટેસ્ટ બજાર ભાવ યુટ્યુબ ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, આજે ફરી પાછા આપણે નવા એરંડાના ભાવ તારીખ વીસ છ બે હજાર ચોવીસને ગુરુવારના રોજના તમામ માર્કેટિંગ યાર્ડના એરંડાના ભાવ લઈને આવી ગયા છીએ. તો ખેડૂત મિત્રો, તમારે આજના નવા એરંડાના ભાવ વિશે જાણવું હોય અને તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને સાથે સાથે વિડીયોને લાઇક કરી નાખજો. તો ચાલો ખેડૂત મિત્રો, આજના ભાવ વિશે આપણે જાણી લઈએ. તો ખેડૂત મિત્રો, રાજકોટમાં એક હજાર વીસથી અગિયારસો વીસની વચ્ચે થયા છે. જામનગરમાં એક હજારથી અગિયારસો અઢારની વચ્ચે થયા છે. જામજોધપુરમાં એક હજાર પાંચથી અગિયારસો પચીસની વચ્ચે થયા છે. તળાજામાં એક હજાર બેતાલીસથી અગિયારસો ત્રીસની વચ્ચે થયા છે. હળવદમાં અગિયારસોથી અગિયારસો ચાલીસની વચ્ચે થયા છે. ભાવનગરમાં એક હજાર ઓગણીસથી એક હજાર ચોવીસની વચ્ચે થયા છે. મોરબીમાં એક હજાર બત્રીસથી અગિયારસો બાવીસની વચ્ચે થયા છે. ભચાઉમાં અગિયારસો વીસથી અગિયારસો ચાલીસની વચ્ચે થયા છે. ભુજમાં અગિયારસો દસથી અગિયારસો પચીસની વચ્ચે થયા છે. દશાડા પાટડીમાં અગિયારસોથી અગિયારસો પંદરની વચ્ચે થયા છે. માંડલમાં એક હજાર સત્યોતેરથી અગિયારસોની વચ્ચે થયા છે. ડીસામાં અગિયારસો દસથી અગિયારસો છત્રીસની વચ્ચે થયા છે. ભાભરમાં અગિયારસો વીસથી અગિયારસો ચુમ્માલીસની વચ્ચે થયા છે. પાટણમાં અગિયારસોથી અગિયારસો ચાલીસની વચ્ચે થયા છે. ધાનેરામાં અગિયારસો દસથી અગિયારસો પાંત્રીસની વચ્ચે થયા છે. મહેસાણામાં એક હજાર પંચાવનથી અગિયારસો ચાલીસની વચ્ચે થયા છે. વિજાપુરમાં અગિયારસો બારથી અગિયારસો છેતાલીસની વચ્ચે થયા છે. હારીજમાં અગિયારસોથી અગિયારસો ચાલીસની વચ્ચે થયા છે. માણસામાં અગિયારસો વીસથી અગિયારસો એકતાલીસની વચ્ચે થયા છે. ગોઝારિયામાં અગિયારસોથી અગિયારસો અઠ્યાવીસની વચ્ચે થયા છે. કડીમાં અગિયારસો વીસથી અગિયારસો પચાસની વચ્ચે થયા છે. વિસનગરમાં એક હજાર એક્યાસીથી અગિયારસો ઓગણચાલીસની વચ્ચે થયા છે. પાલનપુરમાં અગિયારસો આઠથી અગિયારસો ચાલીસની વચ્ચે થયા છે. તલોદમાં અગિયારસો ત્રીસથી અગિયારસો પિસ્તાલીસની વચ્ચે થયા છે. થરામાં અગિયારસો દસથી અગિયારસો સાહીઠની વચ્ચે થયા છે. દહેગામમાં અગિયારસો દસથી અગિયારસો વીસની વચ્ચે થયા છે. ભીલડીમાં અગિયારસોથી અગિયારસો ત્રીસની વચ્ચે થયા છે. વડાલીમાં અગિયારસોથી અગિયારસો બાવીસની વચ્ચે થયા છે. કલોલમાં અગિયારસો ચૌદથી અગિયારસો ચાલીસની વચ્ચે થયા છે. સિદ્ધપુરમાં અગિયારસોથી અગિયારસો અડતાલીસની વચ્ચે થયા છે. હિંમતનગરમાં અગિયારસોથી અગિયારસો ચાલીસની વચ્ચે થયા છે. કુકરવાડામાં એક હજાર નેવુંથી અગિયારસો બત્રીસની વચ્ચે થયા છે. ધનસુરામાં અગિયારસોથી અગિયારસો ચાલીસની વચ્ચે થયા છે. ઈડરમાં અગિયારસો પંદરથી અગિયારસો તેતાલીસની વચ્ચે થયા છે. ટીટોઈમાં એક હજાર પચાસથી અગિયારસો પચાસની વચ્ચે થયા છે.